આવનાર સારા સમયના 36 શુભ સંકેતો. નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. વ્યક્તિનો સમય ક્યારેક તે સારું હોય છે અને ક્યારેક તે ખરાબ હોય છે. એવું કહેવાય છે કે જ્યારે સમય સારો હોય તો વ્યક્તિ માટીને અડકે તો તે પણ સોનું બની જાય છે અને જ્યારે સમય ખરાબ હોય ત્યારે ઊંટ પર બેઠેલી વ્યક્તિને કૂતરો પણ કરડે છે. સમય ક્યારેય સરખો નથી હોતો, મુશ્કેલ સમય પસાર થવામાં સમય લે છે. હકીકતમાં, સફળતા અને પ્રગતિ એ સારા સમયની ચાવી છે. જ્યારે ખરાબ સમય શરૂ થાય છે, કામમાં અવરોધો અને પરેશાનીઓ આવવા લાગે છે, સફળતા ખૂબ મુશ્કેલ બની જાય છે. વ્યક્તિ વિવાદ, કોર્ટ, બીમારી, પૈસાની તંગી વગેરે જેવી સમસ્યાઓથી પરેશાન રહે છે. જ્યારે જીવનમાં સારો સમય આવવાનો હોય છે, ત્યારે તેના પહેલા ઘણા સંકેતો હોય છે. ચાલો શરૂ કરીએ. જીવનની દરેક ખુશી તમે જે કામ કરો છો તેનાથી આવે છે. તેમાં સફળતા મળે છે, સુખ સમૃદ્ધિ વધે છે. સારા સમયની શરૂઆત તેના ચિહ્નો શું છે? ચાલો જાણીએ આ વિડીયોમાં એ સંકેતો વિશે. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છો તો દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહેવા માટે કૃપા કરીને આ વિડીયોને એક લાઈક આપો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. ચાલો જાણીએ આવનારા સારા સમયના 36 શુભ સંકેતો. દશાંશ 1. જે દિવસે તમે સવારે ઉઠો છો અને પ્રથમ વસ્તુ જે તમે જુઓ છો તે દૂધ અથવા દહીં છે, પછી આ તે સારા સમયની નિશાની છે. દશાંશ 2. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ પર રાખેલ ફૂલ કે પાન તમારી સામે પડી જાય તો તેનો અર્થ થાય છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને ટૂંક સમયમાં તમારી મનોકામના પૂર્ણ થશે. દશાંશ 3. જો તમારા ઘરમાં દરરોજ માતા ગાય આવે છે, જો માતા ગાય તમારી પાસે આવી રહી છે અથવા તમારી પાસે ભોજન માટે ભીખ માંગી રહી છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે. જો તમારા ઘરમાં પક્ષીઓ માળો બનાવે છે, તો પણ તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ સિવાય જો તમારા ઘરની આસપાસ પક્ષીઓનો કિલકિલાટ દિન પ્રતિદિન વધી રહ્યો છે, તો આ પણ જીવનમાં સારી બાબતોનો સંકેત છે. જો તમને આ શુભ સંકેત મળે તો સમજવું કે તે ચમકી રહ્યો છે. તે ખૂબ જ ટૂંક સમયમાં સકારાત્મક પરિવર્તન લાવવા જઈ રહ્યું છે. જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જોશો, તો આનો મતલબ તમારા જીવનમાં ફક્ત સુખ જ આવવાનું છે. દશાંશ 5. જ્યારે પણ કોઈ વ્યક્તિનો સમય સારો પસાર થવાનો હોય ત્યારે તેણે સપના આવે છે. ઉદાહરણ તરીકે, તે તેના સપનામાં દેવતાઓની મૂર્તિઓ, પીપળા વૃક્ષો, જંગલો, ખજાના વગેરે જુએ છે. તો જો તમે પણ આવા સપના જોશો તો સમજી લો કે તમારા માટે સારો સમય આવવાનો છે. દશાંશ 6.
બાળકોને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં, જો તમારી પાસે નાના બાળકો છે અથવા સવારે દહીંનું દર્શન પણ સૌભાગ્યની નિશાની છે. દશાંશ 8. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા હોવ અને રસ્તામાં તમને નવો વર અને દુલ્હન એકસાથે જોવા મળે તો સમજી લેવું કે તમારો સારો સમય શરૂ થવાનો છે. આને સારા દિવસનો શુભ સંકેત માનવામાં આવે છે. દશાંશ 9. જો કોઈ દિવસ કોઈ પક્ષી તમને પીક કરે, તો તેના વિશે ખરાબ ન અનુભવો. જ્યોતિષશાસ્ત્રમાં આ તમારા માટે સારો સંકેત હોઈ શકે છે એવી પ્રચલિત માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ પર પક્ષી મારશે તો તેનો સારો સમય શરૂ થઈ જશે. 10. સફેદ અથવા જો તમને સોનેરી સાપ દેખાય છે, તો તે સૌભાગ્યની નિશાની છે. સમજો કે તે તમારા પર સંપત્તિનો વરસાદ કરશે. દશાંશ 1 1. જો તમે રાત્રે આકાશમાં તારાઓ ખરતા જુઓ તો તરત જ તમારી ઈચ્છા વ્યક્ત કરો. માન્યતાઓ અનુસાર, તે મનોકામના 30 દિવસમાં પૂર્ણ થઈ શકે છે. આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. દશાંશ 1 2. ઘરની છત પર કોયલ બોલવું એ પણ એક સારો સંકેત છે. જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. દશાંશ 1 3. કોઈ દિવસ જો તમે તમારા ઘરની નજીક અથવા રસ્તા પર મોર જુઓ છો અથવા મોર નાચતા જુઓ છો, તો તે દિવસથી તમારા સારા દિવસો શરૂ થઈ શકે છે. મોર જોવો એ પણ સારો સંકેત છે એવું માનવામાં આવે છે. દશાંશ 1 4. તમે કોઈ ખાસ કામ માટે ઘરેથી નીકળી રહ્યા છો અને તમે કોઈના હાથમાં પાણીથી ભરેલો વાસણ જુઓ છો, તેથી તે ખૂબ જ શુભ છે. દશાંશ 1 5. કાચબાનું દર્શન કેટલાક સારા સમાચાર સૂચવે છે. જો તમે કાચબા જુઓ તો સમજી લો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર વરસવાની છે. દશાંશ 1 6. જો તમને તમારા સપનામાં અથવા રસ્તામાં સોનાનો સાપ દેખાય છે, તો તમારા સારા દિવસો શરૂ થવાના છે. તે ભાગ્ય છે તે મજબૂત હોવાની નિશાની માનવામાં આવે છે. દશાંશ 1 7. બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘની શરૂઆત થાય છે. વ્યક્તિ ઘણીવાર મધ્યરાત્રિએ જાગી જાય છે. હા, જો કે, જો તમારું આ સ્વપ્ન બ્રહ્મ મુહૂર્તમાં 3 વાગ્યાથી 5 વાગ્યાની વચ્ચે ખુલે છે, તો તે જીવનમાં પરિવર્તનનો સંકેત આપે છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનો શુભ સમય તે શું થવાનું છે તેના સંકેતો આપે છે, એટલે કે તમે જીવનમાં એક યોગ્ય માર્ગ મેળવવા જઈ રહ્યા છો.
તેથી તમારે અગાઉથી સમજવું જોઈએ કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. દશાંશ 18. જો તમે સવારે ઉઠતાની સાથે જ નારિયેળ જુઓ છો તો તેનો અર્થ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. દશાંશ 19. જો તમને તમારી આસપાસના લોકો તરફથી આદર અને વખાણ મળવા લાગે છે, તો સમજી લો કે જલ્દી જ સારો સમય આવવાનો છે. દશાંશ 20. અચાનક ખુશ થવું. ઘણી વખત તમે જોયું હશે કે તમને અચાનક ખુશ થવાનું મન થાય છે. આનો અર્થ એ છે કે તમારે ભગવાનને સમજવું જોઈએ, તમને કેટલાક સારા સંકેતો આપી રહ્યા છીએ. જેમ તમે આ સમયે ખુશ રહેવાનું અનુભવો છો, તેવી જ રીતે ભગવાન તમારા જીવનમાં ખૂબ જ જલ્દી ખુશીની ક્ષણો લાવવા જઈ રહ્યા છે. તમે સુખનો અનુભવ કરવા જઈ રહ્યા છો. તમે તમારા જીવનમાં જે પણ દુઃખ જોયું છે તે ખૂબ જ જલ્દી સમાપ્ત થઈ જશે. આવા સમયે તમારું હૃદય પ્રફુલ્લિત ઉઠે છે. દશાંશ 21. ઘરની સીમામાં મોર જોવા અને તેના પીંછા ફેલાવવા એ શુભ પ્રસંગની નિશાની છે. ઘરદેવી લક્ષ્મીના રૂપથી ઘરમાં વાસ થાય છે. દશાંશ 22. જો ઘરમાં બાળકો હોય તો કહેવાય છે કે બાળકોમાં ભગવાનનો વાસ છે. જો નાના બાળકો અથવા શિશુઓ જો તે અચાનક તમારા પર સ્મિત કરે છે અથવા તમને કંઈક હકારાત્મક કહે છે, તો આ એક સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ બનવા જઈ રહી છે. દશાંશ 23. ઘરની બહાર નીકળતી વખતે લીલા શાકભાજી, લીલું ઘાસ, સફેદ કબૂતર વગેરે જોવા પણ શુભ છે. દશાંશ 24. જો તમારા ઘરના મુખ્ય દરવાજા પર હાથી બેસે છે અને જો તે તેની સૂંઢ ઊંચી રાખીને ઊભો હોય તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા સ્થાન પર દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. તમારા પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થશે છે. હાથીને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. દશાંશ 25. જો તમારા ઘરમાં વૃક્ષો અને છોડ છે અને તે અચાનક લીલા થઈ ગયા છે અથવા તેઓ ખીલ્યા છે અને ખૂબ ગાઢ બની રહ્યા છે, તો સમજી લો કે તમારો સારો સમય શરૂ થવાનો છે. શાસ્ત્રો અનુસાર વૃક્ષો અને છોડ વચ્ચે ખાસ કરીને તુલસી અને કેળાનો છોડ લીલોતરી થવો એ ખૂબ જ શુભ સંકેત છે. દશાંશ 26. જો તમને રસ્તા પર ચાલતી વખતે સિક્કો મળે, જો તમને તે ત્યાં પડેલું જોવા મળે, તો સમજી લેવું કે તમને ઉધાર લીધેલા પૈસા જલ્દી પાછા મળી જશે. તે મજબૂત નાણાકીય સ્થિતિ અને નાણાકીય લાભની નિશાની પણ છે. દશાંશ 27. માન્યતાઓ અનુસાર, જ્યારે વ્યક્તિનો ખરાબ સમય સમાપ્ત થવાનો હોય છે અને સારો સમય શરૂ થવાનો હોય છે, ત્યારે વ્યક્તિના મનમાં અપાર પ્રસન્નતા હોય છે.
અને તે પોતાની અંદરથી સકારાત્મક ઉર્જા અનુભવે છે. 28. જો તમે રાત્રે તમારા સપનામાં મંત્રો સાંભળો છો, તમે ઓમ નમો શિવાય, રામ રામ જેવા મંત્રો સાંભળો છો, આ ખૂબ જ સારું માનવામાં આવે છે. જો ઓમ મંત્રનો ગુંજ સંભળાય તો તે પણ સકારાત્મક બાબત છે. સપનામાં મંત્ર, ઘંટ અને શંખનો અવાજ સાંભળવો ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. 29. જ્યારે પણ વ્યક્તિ પાસે સારો સમય હોય, ભવિષ્યમાં ખરાબ ઘટનાઓ પૂર્વદર્શન શરૂ થાય છે. તે ભવિષ્ય વિશે જે કંઈ પણ વિચારે છે અથવા કલ્પના કરે છે, તે સાકાર થવા લાગે છે. 30. ઘણી વખત તમે જોયું હશે કે તમે દેવાદાર બની ગયા છો અને અચાનક તમને દેવામાંથી મુક્તિ મેળવવાનો રસ્તો મળી ગયો છે, તો તે ભગવાનની મદદ છે, સકારાત્મક સંકેત છે. અથવા જો પૈસાની લેવડદેવડમાં કોઈ નિર્ણય તમારા પક્ષમાં આવે છે, તો તેનો અર્થ જીવન માટે સારો સંકેત પણ છે. નાણાંના વિવિધ સ્ત્રોત બનવું એ પણ ભગવાનની નિશાની છે. આ દર્શાવે છે કે જીવનની આર્થિક સમસ્યાઓનો અંત આવવાનો છે અને જીવનમાં પૈસાનું આગમન ખૂબ જ ઝડપથી થવાનું છે. 31. વરસાદની વચ્ચે આકાશમાં સૂર્યને ચમકતો જોવો એ જલ્દી ધનવાન બનવાની નિશાની ગણવામાં આવે છે. 32. શરીરના અંગો ફડકવા. પુરુષોમાં શરીરના જમણા ભાગનું અંગ ફડકવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જમણી આંખ હોય કે જમણો હાથ, તે સૂચવે છે કે તમારી શક્તિ વધવાની છે. તેનાથી વિપરીત, જો સ્ત્રીઓમાં ડાબું અંગ ફફડતું હોય જો હા, તો આ એક સારો સંકેત છે. એટલે કે સ્ત્રીઓમાં ડાબા હાથનું મચકોડવું એ એક સારો સંકેત માનવામાં આવે છે અને પુરુષોમાં જમણા હાથનું મચડવું સારું સંકેત માનવામાં આવે છે. 33. જો તમે મુસાફરી કરી રહ્યા હોવ અને તે દરમિયાન તમને સાપ અને વાંદરાઓ દેખાય તો તે સારા સમયની નિશાની છે. તમારા જીવનની આર્થિક તંગી દૂર થશે છે. પૈસા તમારી પાસે આવી શકે છે. આટલું જ નહીં, જો ઘરમાં ચામાચીડિયાનું બેસણું હોય તો તે પણ શુભ માનવામાં આવે છે. 34. જો તમે કાચબો જોવો એ ખૂબ જ શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુએ કાચબાના રૂપમાં અવતાર લીધો હતો. જો તમે તમારા સપનામાં કાચબો જુઓ તો તે સૌભાગ્યની નિશાની છે. શક્ય છે તમારા પ્રભાગ્યના દરવાજા જલ્દી ખુલી શકે છે. 35. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે ખરતા તારાને કરેલી પ્રાર્થના 30 દિવસમાં સાચી થાય છે.
તેમના દેખાવને શુભ સંકેત માનવામાં આવે છે. 0.36. જોબ ઇન્ટરવ્યૂ માટે જતી વખતે જો તમે ગાય જુઓ અથવા જો તમે નારિયેળ જુઓ છો, તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, સારા સમયના આગમન પહેલાના આ 36 શુભ સંકેતો હતા. આ એક સારો સંકેત છે, જો તમે મળશે તો તમારા જીવનમાં કોઈ મુશ્કેલી નહીં આવે. ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. આ વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી માહિતી આપવાનો છે. અમે આ વિડીયોમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. આભાર.